ઘોડો તો ઘોડો.
શું કરે છે આ? કેટલી વાર ના પાડી છે કે ગાંડાની સાથે નહીં રમવાનું એમ. અને કાકી તમે, તમને પણ નથી ખબર પડતી કે આ ક્યાંક મારી વારી દેશે તો?
જુઓ ને આવો, તમે તમે અમને ગાંડા ગાંડા ન કરો. એ કંઈ ગાંડા નથી, એમને બધી સમજ પડે છે.
એમ પૂછડું ખબર પડે છે? આખો દિવસ ગાંડા કાઢ્યા કરે છે અને તમે બેઠા બેઠા આ બધું જોયા કરો છો. એક સળીના બે કટકા કરતા નથી. ખબર નથી પડતી કે રાજ મને વાઈફ બનાવીને લાવ્યા છે કે નોકરાણી?
પણ એમાં આટલો બધો ગુસ્સો શું કામ કરો છો? હા, જુઓ, અમને ખબર છે અમારે શું કરવું ને શું ન કરવું.
એમ બહુ ખબર પડે છે, બહુ ખબર પડે છે. જો ડોશી, આ ઘરમાં બે ટકનો રોટલો ખાવા મળે છે ને તો શાંતિથી ખા, સમજી? નહીંતર ગામમાં ઘણા વૃદ્ધાશ્રમ છે, ફેંકતા મને વાર નહીં લાગે. અને તું બીજી વાર આ ગાંડા સાથે જોઈ છે ને તો જડબું તોડી નાખીશ. ચાલ અંદર.
નેહા, પાણી આપજે તો. નેહા, હા, શું ઘરમાં ગ્લાસ નથી?
પી લો ને.
શું થયું છે?
થાય શું? આ તમે આખા ગામની પળોજણ ઘરમાં પાડી છે ને.
કોની વાત કરે છે?
બોલ, કોની વાત કરે છે? તમારા ગાંડા કાકા અને ગાંડા કાકીની.
શું કર્યું એમને?
તમને ખબર છે રાજ, આજે તમારા ગાંડા કાકા છે ને એ નંદની સાથે રમતા હતા. અરે નાનું બાળક છે, લાગી ગયું હોત તો, કઈ થયું હોત તો?
કાકા સાવ ગાંડા નથી, એમને બધી જ ખબર પડે છે. અને તું આટલી બધી ઉપાધિ શું કામ કરે છે? જો કાકાને પણ સમય ન જતો હોય એટલે નંદી સાથે રમે ને તો થોડો ટાઈમ પાસ થાય એમને.
સો વાતની એક વાત છે રાજ, તમારા કાકા મસ્તી કરે છે ને આ નંદની સાથે રમે છે ને મને બિલકુલ ગમતું નથી. સમજાવી દેજો એમને.
સારું, હું સમજાવી દઈશ એમ. ક્યાં છે?
ક્યાં હોય? પોતાના રૂમમાં પાડાની જેમ પડ્યા હશે. કામ તો કઈ છે ને એ કઈ ને.
તું ગુસ્સો છોડ, હું વાત કરું છું એમની સાથે.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે ત્યાં રાત પડે ને જાગે તો સવાર.
રાજ, રાજ, રાજ. કાકા, અવાજ નહીં કરો. હા, નંદની સૂતી છે ને, હા જાગી જશે.
રાજ બેટા, એક વાત કરવી છે. અ, અમને લોકોને ગામડે મૂક્યા ને અહીં મન નથી લાગતું.
આ શું બોલો છો કાકી? અરે આ તમારું ઘર છે, તમે અહીંયાથી જવાની વાત કરો છો? ત્યાં તમારું ધ્યાન કોણ રાખશે? અહીંયા નેહા છે, હું છું. અને મને એ કહો કે નેહા તમારું ધ્યાન નથી રાખતી? તમને સમયસર જમવાનું નથી આપતી? તમને આ ઘરમાં ત્રાસ આપે છે?
બેટા રાજ, તને કઈ રીતે સમજાવું કે તારા ગયા પછી વહુ અમને કેટલી હેરાન કરે છે.
કાકી
અ, હા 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 બેટા.
ક્યાં ખોવાઈ ગયા? હું તમારી સાથે વાત કરું છું. જુઓ, આ ઘરમાં તમને કઈ વાંધો હોય ને તો મને કહી શકો છો. આવી રીતના અહીંયાથી જવાની વાત નહીં કરતા. અને હું તમને એ જ પૂછવા આવ્યો હતો, હા કાકા, મતલબમાં નેહાને અમુક વસ્તુઓ નથી ગમતી ને તમારી, તો એવું નહીં કરતા. હું નેહાને પણ સમજાવી દઈશ. એવું નથી કે હું તમને જ કહું છું, એને પણ કહી દઈશ. તમે લોકો અહીંયાથી જતા રહેશો ને તો નંદનીને પણ નહીં ગમે. એને તમારી સાથે બહુ મજા આવે છે.
રાજ, જમવાનું બની ગયું છે. નંદની, રૂમમાં સુઈ જા. સાંભળે છે મારી વાત?
તમે લોકો જમ્યા?
હા બેટા, અમે લોકોએ જમી લીધું, તું જમી લે.
સારું, હું જમી લઉં છું, તમે લોકો આરામ કરો. હમ?
કરી લીધી વાત?
હા, તું મને એ કહે કે તું કાકા કાકી સાથે આવું વર્તન કેમ કરે છે?
કારણ કે મને તમારા કાકા અને કાકી ગમતા નથી, સમજ્યા તમે? આખો દિવસ એમના ઢસેડા કરવામાં ઊંચી જ નથી આવતી.
તો હું શું કરું? આ નાનપણથી મને મોટો કર્યો છે એ લોકોએ, અને મારી પણ ફરજ બને છે કે આ ઘરમાં એની સાર સંભાળ લેવી, એનું ધ્યાન રાખવું.
એમ તો પછી એક કામ કરો ને, મારા ધ્યાનમાં એક જગ્યા છે જ્યાં તમારા કાકા કાકીને રહેવા મળશે, ખાવા મળશે, એના જેવા લોકો પણ મળી જશે. અને હું તો કહું છું કે સારામાં સારી સાર સંભાળ રહેશે એમની.
કહેવા શું માંગે તું?
એ જ કે હવે તમારા કાકા કાકીને છે ને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી દેવા જોઈએ.
ન્યા!
આજ બોલી એ બોલી, આજ પછી ક્યારે તારા મોઢામાં આ શબ્દ ના આવવો જોઈએ. અરે આવડું મોટું ઘર છે અને તું વૃદ્ધાશ્રમમાં જવાની વાત કરે છે? નહીં સાંભળું બીજી વાત. હાથ ઉપડી જશે તારા પર, સમજી તું? એ અહીંયા જ રહેશે, તારે જે કરવું હોય ને કરજે.
નંદની નથી દેખાતી અને હા, રાજના કાકાય નથી દેખ.
હા કાકી, તમને એક સવાલ પૂછવો છે.
બોલો, પૂછો ને, હું વાત છે?
આખો દિવસ આ સોફા પર બેઠા હોય તો કંટાળો નથી આવતો? ક્યારે મને એવું થયું કે મારી વહુ બિચારી આખો દિવસ ઘરના કામ કર્યા કરે છે તો થોડી મદદ કરી દઉં? ખાવામાં તો ત્રણ ટાઈમ જોઈએ છે બધું,
એવું કાંઈ નથી. તમે તો જાણો છો ને કે ઉંમરની સાથે સાથે માણસના હાથ પગ કામ કરતા ઓછા થાય, એટલે આમ બેઠા બેઠા કોઈ કામ હોય તો આપો ને. ઊભા ઊભા તો મારા પગમાં દુખાવો થાય છે.
તો બેઠા બેઠા તો કામ થશે ને કાકી?
હા, બોલો ને, શું કરવાનું છે?
કચરા પોતા કરવાના છે, હું વસ્તુઓ લઈ આવી આપું ને એટલે કરી નાખું. શું છે આ બધું? હે ભગવાન! કાકી, કામ કરવાનું હતું, વધારવાનું નહીં. ખબર નથી પડતી કે તમારા નામની શાંતિ ક્યારે થશે મને.
બહુ બેટા, હું હું સાફ કરી દઉં છું, હું પોતા મારી દઉં છું. હા,
પોતા મારી દેવા છે તમારે, પોતા નથી માર. તમે લોકો મારા ઘરમાંથી નીકળો.
શું બોલો છો? અમે લોકો અહીંયાથી નીકળીને ક્યાં જઈશું?
તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, પણ આજે મારા ઘરમાંથી બહાર નીકળો એમ કહ્યું ને તમને. નીકળો અહીંયાથી,
બહુ
નીકળો અહીંયાથી.
બહુ તમે તમે સમજવાની કોશિશ તો કરો.
બીજી વાર તમારું મોઢું ના દેખાવું જોઈએ મને.
એવું નહીં કરો, એવું નહીં કરો.
સાચું કહું ને તો આજે મારું મન હળવું થયું છે. હવે લાગે છે કે આ મારું ઘર છે. તો આ હું તને પછી ફોન કરું. હા કોમલ, હમ હમ બાય. વહેલા આવી ગયા આજે?
હા, આજે ઓફિસમાં કઈ ખાસ કામ નહોતું તો આવતો રહ્યો.
અરે બેટા,
પપ્પા પપ્પા, દાદા દાદી ક્યાં છે?
દાદા દાદી તો ઘરમાં જ હોય ને.
નહીં, એ ઘરમાં નથી. મેં એને રૂમમાં પણ બધે ગોતી લીધા, તે ક્યાંય નથી.
એ ગોતી લીધા, ક્યાંય નથી. નેહા,
હમ
ક્યાં છે કાકા અને કાકી?
અ, સાચું કહું તો એ લોકો આ ઘરમાં નથી.
ઘરમાં નથી એટલે કહેવા શું માંગે તું?
એટલે એમ કે એ લોકોને મેં ઘરમાંથી કાઢી મૂક્યા છે.
પણ શું કામ?
શું કામ શું? નવરા બેઠા નખો દ્વારતા હતા, પાંચ પૈસાનું કામ કરવાનું નહીં અને મફતના રોટલા તોડતા હતા.
નેહા, મફતના રોટલા એ નહીં, તું ખાય છે ને આ ઘર ઘર તારું નથી. તે આ શું કર્યું કે જેને મારા મારા મા બાપ છે, ભગવાન કરતા પણ વધારે મોટું સ્થાન કોઈ આપે ને તો એ હું એમને આપું છું. તેમને ઘરમાંથી કાઢી મૂક્યા. હું હમણાં જ એમને ઘરમાં લઈને આવું છું, પછી તને હું જવાબ આપીશ, સમજી તું?
રાજ, રાજ મારી.
હા હા.
ભૂખ લાગી છે તમને? કંઈક કરું હો. હાલો, તમે અહીંયા બેસો હો, બેહી જાઓ,
હા.
બેહી જાઓ. હું કોની પાસે માંગવા જાઉં? મને ખબર છે કે તમારું ટાણું થઈ ગયું છે ને તમારાથી ભૂખ્યા નથી રહેવાતું.
હમ.
અ, હું હું અહીંયા જ બેસજો હો, હું આવું છું હો.
હમ.
અ, તમે બેહો, હું આવી હો. લ્યો લ્યો, જમી લો હો. તમે જમી લો.
હમ હમ.
ના.
કાકા, કેમ અહીંયા બેઠા છો?
ભાઈ, કાંઈ નહીં, એમ જ.
તમારું ઘર નથી?
ઘર હતું પણ હવે નથી.
ઘર નથી તો તમે મારા ઘરે ચાલો, આવશો મારા ઘરે? તો હું સગવડ કરું, રિક્ષા લઈ આવું.
હા ભાઈ, લઈ આવો ને રિક્ષા.
હા, તો હું સગવડ કરીને આવું, ત્યાં સુધી બેસો અહીંયા, બરાબર?
હા હા હા, જો આમ જો. હા હા.
કાકા, કાકી, અહીંયા છો તમે? મારો અવાજ સંભળાય છે? હે ભગવાન, ક્યાં જતા રહ્યા હશે? કાકા, કાકી, કાકી, કાકા,
રાજ,
ચાલો ચાલો મારી સાથે આપણા ઘરે ચાલો પાછા.
ના રાજ, અમે નહીં આવીએ એ ઘરે. કહેવાય છે ને બેટા કે સ્મશાનમાં એકવાર લાકડા જાય ને પછી પાછા એ નથી આવતા. અમારું પણ કંઈક એવું જ છે. અમે નહીં આવીએ એ ઘરમાં, અમને નહીં ફાવે, અમને અમારી રીતે જીવવા દે.
આવું ના બોલો. મને ખબર છે કે તમને દુઃખ લાગ્યું છે. મને એ પણ ખબર છે કે આ બધું નેહાએ કર્યું છે. નેહા તમને બહુ હેરાન કરે છે. તમે ચિંતા નહીં કરતા, હવે એવું કંઈ નહીં કરે. તમે ચાલો ને, ચાલો આપણા ઘરે ચાલો.
ના બેટા, અમને આ શહેરમાં નહીં ફાવે, ગામડે મૂકી અમને અમને એટલી મહેરબાની કરને અમારા પર.
મારાથી દૂર ક્યારેય નહીં કરું. તમને ખબર નહીં હોય પણ નંદની સવારથી પૂછે છે કે દાદા દાદી ક્યાં છે, રડી રહી છે. કાકી, મારું નહીં તો તમે છોકરીનો તો વિચાર કરો. મને ખબર છે કે તમને બહુ દુઃખ લાગ્યું, પણ હું તમારા પગે પડું છું,
નહીં નહીં રાજ,
તમે આવો મારી સાથે.
રાજ એવું નહીં કર બેટા. તારી તારી સાથે આવવા અમે તૈયાર છીએ, પણ એના માટે તારે એક વચન આપવું પડશે.
કેવું વચન? તમે માગો ને એ હું આપીશ બસ.
જો તું વહુને કઈ નહીં કે, એની સાથે ઝઘડો નહીં કરે, એને અમારા લીધે એક પણ શબ્દ નહીં કે, તો જ.
હા, નહીં કહું,
તો જ. સાચું ને?
સાચું.
આપણે ઘરે જવાનું છે, રાજ લેવા આવ્યો છે.
ચાલ,
હા
કરે છે.
ચલો કાકા કાકી, રિક્ષા હું લઈ આવ્યો છું, રિક્ષા આવી ગઈ છે. હાલો.
હે,
હા ભાઈ, કોણ છે?
હા ભાઈ, મારો દીકરો છે, અમને લેવા આવ્યો છે.
એવું છે,
હા ભાઈ, તમે અમારી મદદ કરવા માંગતા હતા, તમારો આભાર. પણ હવે અમારો દીકરો અમને લેવા આવી ગયો છે, અમે જઈએ છીએ.
તો સરસ, કઈ વાંધો નહીં.
ચાલ
દાદા દાદી, તમે આવી ગયા?
બેસ.
હા હા બેટા.
રાજ, તમે ફરી વખત આ ડોસા અને ડોસીને શું કામ લાવ્યા છો? નીકળો મારા ઘરની બહાર.
ક્યાંય નહીં જાય એ લોકો, અહીંયા જ રહેશે. એ રીતના તે આ ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢ્યા હતા ને, હું એમને લઈને આવ્યો. અને આ ઘરમાંથી હવે કોઈ જાશે ને તો એ તું તું નીકળ આ ઘરમાંથી.
તમે સમજતા કેમ નથી? હું તમારી પત્ની છું. અરે હું શું કામ આ ઘર મૂકીને જાઉં? જો, આ તમારા કાકા કાકી છે, મા બાપ નથી કે આટલો પક્ષ ખેંચો છો.
અરે સાંભળવું જ છે, જાણવું છે ને તારે? આ બંગલો, ગાડી, ફેક્ટરી બધું આમનું છે.
શું બોલો છો તમે? ભાન તો છે ને તમને?
બરાબર રીતે ભાન છે મને. અરે આ લોકો મારા મા બાપ કરતા પણ વિશેષ, ધરતીના ભગવાન કહીએ ને તો પણ ઓછું પડે. અરે આ લોકોના પગ ધોઈને પાણી પીએ ને તો પણ ઓછું પડે.
તમે કહેવા શું માંગો છો?
રહેવા દે ને રાજ દીકરા, તે મને વચન આપ્યું હતું ને કે
આજે બોલવા દો કાકી, આજે બોલવા દો મને. અરે આના જેવી સ્ત્રીના લીધે જ આ સાસુ સસરાની આવી હાલત થાય છે અને વૃદ્ધાશ્રમની સંખ્યાઓ વધતી જાય છે. તને ખબર છે, આ નાની દીકરી જયારે બોલતા શીખી તો સૌથી પહેલા એને નામ લીધું હતું દાદા. પપ્પા કે માનું નામ નહોતું લીધું. તું વિચાર કર કે દાદા દાદી માટે આ છોકરી પણ એક નાનું રમકડું હોય છે. અને તું તું આ લોકોના વાંક કાઢવા સિવાય કઈ તને બીજું કઈ સૂઝ્યું જ નહીં. તે ક્યારે વિચાર કર્યો છે કે તે પ્રેમથી કદાચ તારા સાસુ સસરાને બોલાવી લીધા હોત તો તો તારા મા બાપ તને એમાં દેખાય. પણ ના, તારે એવું તો કઈ કરવું જ નહોતું. તારે તો હંમેશા બસ એમનો વાંક જ કાઢવો હતો કે સાસુ આ કરે છે, સાસુ તે કરે છે, અને અહીંયા આપણા ઘરમાં તો અલગ જ છે. અને મારા કાકાની આ બીમારી નડે છે બિચારા, એની હાલત જો, તને દયા આવવી જોઈએ, પણ એના બદલે તું એના ઉપર દયા તો ક્યારે ખાધી જ નથી. તારા જેવી સ્ત્રી શું કરી શકે એ મેં જોઈ લીધું. મારા બિચારા કાકા અને કાકીને તે ઘરમાંથી કાઢી મૂકી. તારા લીધે થઈને જ તારા લીધે થઈને જ આ લોકો વૃદ્ધાશ્રમમાં રહેવા જાય, બીજી કોઈ જગ્યા નથી એમની પાસે. ક્યારે એવો નો વિચાર કર્યો કે મારા મા બાપ જો વૃદ્ધાશ્રમમાં ગયા હોત તો? અરે મા બાપ જેટલો પ્રેમ તમે સાસુ સસરાને કરો ને તો બધા વૃદ્ધાશ્રમને તાળા લાગી જાય, તાળા.
બસ કર રાજ દીકરા, બસ કર.
ના, હજી તારે સાંભળવું છે ને તો સાંભળ. હું એક અનાથ છું, અનાથ. હા, હું જયારે દસ વર્ષનો હતો ને ત્યારે રસ્તે રખડતો ને ભીખ માંગતો હતો. એક દિવસ દિવસ આ કાકા અને કાકી મારી પાસે આવ્યા. એ લોકો મને એમના ઘરે લઈ ગયા અને મા બાપનો પ્રેમ આપ્યો. ને આ તું જ વિચાર કર કે હું હું આ લોકો વગર કેવી રીતના રહી શકું, કેમ રહું એમના વગર?
રાજ, રાજ, મને માફ કરી દો. મારાથી મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે રાજ, પ્લીઝ માફ કરી દો.
અને અત્યારે તો પોતાના પણ પારકા થઈ જાય છે. આ લોકો પારકા હોવા છતાં પોતાના બનીને રહી.
કાકી, કાકી, પ્લીઝ મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. કાકી, સમજાવો ને.
ના, હું માફ નહીં કરું તમને.
કાકી, કાકી, સમજો ને મારી વાત. હું માફી માંગુ છું ને, કે તો તમારા પગે પડો.
ના, જો વહુ બનીને માફી માંગીશ તો ક્યારે માફ નહીં, પણ જો દીકરી બનીને માફી માંગે છે તો તરત જ માફ કરી.